વિડીયોમાં દેખાતા દ્રશ્યો ધુમ્મસના નહીં પરંતુ રોડ ઉપર ઉડતી ધૂળના છે. હા, સાચું જોઈને જાણે એમ લાગે છે કે ધુમ્મસના દ્રશ્યો લાગે પણ આ દ્રશ્યો કરજણ ડભોઇને જોડતા રોડના છે. હા, તો વાત કાંઈ એમ છે કે કરજણ તાલુકાને ડભોઈ તાલુકાને જોડતા રોડ ઉપર હાલમાં નવીની રોડની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીનું ખાતમુહૂર્ત ચાર ઓક્ટોબરના રોજ કરવામાં આવ્યું હતું. મથર ગતિએ ચાલતા કામોનો વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. રોડ ઉપર ખોદકામને લઈ ધૂળનું સામ્રાજ્ય છવાતા અવરજવર કરતા બાઇક ચાલકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. રોડ ઉપર હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરે છે ત્યારે ઉડતી ધૂળની ડમરીઓને લઈ બાઇક ચાલકો હેરાન થઈ રહ્યા છે. બાઇક તો ઠીક પણ ફોર વ્હીલર ચાલકોને પણ ધૂળની ડમરીઓને લઈ વાહન ચલાવવું રાતના સમયે મુશ્કેલ થઈ રહ્યું છે. કેટલીક જગ્યાઓ ઉપર તો હેવી વ્હીકલો ફસાઈ જાય છે. ઇજારદાર દ્વારા રોડ ઉપર પાણીના છંટકાવના અભાવના કારણે લોકો ધૂળની ડમરીઓના સામ્રાજ્યનો ભોગ બની રહ્યા છે. વહેલી તકે રોડની કામગીરી પૂરી કરવામાં આવે અને રોડ ઉપર સર્જાતી ધૂળની ડમરીઓમાંથી લોકોને છુટકારો મળે તેવી લોક માંગ કરી રહ્યા છે.
કરજણથી કાયાવરોહણ રોડ છે. ઓક્ટોબર માર્ચની અંદર આ ત્રણથી ચાર મહિના પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ રોડનું ધારાસભ્યશ્રી દ્વારા, પણ ખૂબ જ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે આ રોડનું અને રોડ પર પાણી છંટાવ ટાઈમે નથી થવાના કારણે ખૂબ જ ધૂળની ડમરીઓ જોવા મળે છે. રાહદારીઓ તેમજ બાઇક સવાર હોય, ફોર વ્હીલરવાળા હોય, એમને ખૂબ જ આ ધૂળનો સામનો કરવો પડે છે. આજુબાજુના ખેતરની અંદર પણ ધૂળના ઠપ્પા પાક પર વાગી ગયા હોય એવું લાગી રહ્યું છે. તંત્રને રજૂઆત કરવા છતાં પણ પાણી જો છંટાવ કરવામાં ના આવતું હોય તો કંઈક ને કંઈક ભ્રષ્ટાચારનું બીડું લાગી શકે છે અને રાહદારીઓને પરેશાની એટલી છે કે બાઇક સવાર પણ એક્સિડન્ટ થતાં રહી જાય છે. રાત્રે પણ એટલી ગંભીર હાલત છે કે ટ્રાફિકની સમસ્યા, એક બાજુ કામ હોવાના કારણે ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે અને વાહન ચાલકોમાં પણ રોડની નીચે ઉતારીને નીકળવાનો રસ્તો આવે વારો આવે છે. એટલે સરકારને અમારી એક જ માંગ છે અને રજૂઆત છે કે આ તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પાણી છંટાવ કરવામાં આવે અને અહીંયા જે થતો ભ્રષ્ટાચાર છે એની પર લગામ મારવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ થઈ જાય એવી અમારી લાગણી અને માંગણી છે.